અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આર્મીમાંથી સેવાનિવૃત્ત થઈને પરત ફરેલ જૂની કામરોલ ગામના જવાનના સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોલ ગામના આર્મીમાં ફરજ બજાવી વતન જૂની કામરોલ ગામે આવી પહોંચતા તેમના ભવ્ય સામૈયા કરવામાં આવ્યા હતા. કૃપાલસિંહ સરવૈયા વતનમાં પરત ફરતા એક ક્ષણે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ એભલજી અને દેવાયત બોદર આહિરના સ્મારકે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કુળદેવી મંદિર, પિતૃદેવોના સ્થાનકો અને સિદ્ધેશ્વર મહાદેવ ખાતે દર્શન કરી સૌ મિત્રો અને વડીલોના આશીર્વાદ લીધા હતા. આ તકે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 રમજુબાપુ તથા ખોડિયાર મંદિર રાજપરાના મહંત ચેતનબાપુ સહિતના સંતો, ક્ષત્રિય સમાજના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ ત્રાપજ, યુવા પ્રમુખ સિદ્ધરાજસિંહ સરવૈયા, જૂની કામરોલ ક્ષત્રિય સમાજના યુવાનો તથા વડીલો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે રિટાયર્ડ ફૌજી કૃપાલસિંહ સરવૈયાએ નિવૃત્તિ બાદ સમાજ અને વતનની સેવા કરવાની સરાહનીય જાહેરાત કરી હતી. જૂની કામરોલ ગામમાં અને સરવૈયા પરિવારમાં હર્ષ અને ગૌરવની લાગણી પ્રસરી ગઈ હતી.